હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી એસ એન વિદ્યાલયના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું પિનાકીન રાવલ આપને ફરીથી આવકારું છું. કેમ છો બધા, મજામાં? ટેબલમાં કિંમતો શોધતા આવડી ગયું? હા, એટલે મારે જ હા પાડવાની ને, તમે હા પાડી તો મને દેખાવાની નથી. ઓકે, હવે અગાઉનો જે દાખલો હતો અથવા તો બે ત્રણ જગ્યાએ પેલા છત્રીવાળા દાખલા હતા, એમાં ખૂણો ગોતવાની જે છેલ્લું સ્ટેપ આવે છે, જે આપણે છોડેલું છે, એને તમે ગણી લીધું હોય છે. ન ગણ્યું હોય તો હવે ગણી લેજો, એટલે એકદમ ક્લિયર કટ વસ્તુ થઈ જાય બધી. એમાંય આપણો ધ્વજાવાળો દાખલો છે એ તો ગણી જ લેજો. અને હા, ટેક્સ્ટબુક કરતાં જુદી રીતે ગણવાનો પ્રયત્ન કર્યો છે મેં. ટેક્સ્ટબુક કરતાં જુદી રીતે, ટેક્સ્ટબુકમાં ખૂણાના જે નામ પાડ્યા હતા ને એ નહીં, પછી જ્યાં નામ પાડ્યા હતા એ નહીં, પણ મેં બીજી જગ્યાએ નામ પાડેલું છે અને છતાંય આપણાનો કોમન જવાબ છે એ સરખો જ આવે, મેથડ જુદી થાય, બાકી આપણો જવાબ અને ટેક્સ્ટબુકનો જવાબ એમાં ફેર પડે જ નહીં. એટલે એ વસ્તુ સમજવાની છે કે તમને ફોર્મ્યુલા જે બનાવેલી હતી, ખાસ કરીને આપણે ચતુષ્કોણની રીત, એટલે કે ઉદાહરણ ચાર પોઈન્ટ બેમાં ચતુષ્કોણની રીત જે આપણે બનાવી હતી, એમાં જે ખૂણાની કિંમતો માટેના સૂત્રો હતા એ વાપરતા આવડે એના માટે થઈને આ વાત છે. આગળ વધી હવે, એટલે મારા તરફથી ટૂંકમાં જે ખૂટતું હતું એ મેં પૂરું કરી દીધું. હવે થોડાક આગળ વધી. સ્વાધ્યાયમાં ચાર પોઈન્ટ બાર અને તેર, એમાં જ્યાં ખૂણાની જરૂર પડતી હોય અહીંયા હવે તમને કોષ્ટક યુઝ કરતા આવડે છે. ચાર પોઈન્ટ ચૌદ જે છે એને ફરીથી પાછો જાતે એક વખત ગણી લેજો. અને હા, એક પ્રશ્ન તમારા માટે છોડેલો હતો મેં અને લાસ્ટ લેક્ચરમાં I think હું ભૂલી ગયો છું. એ ચાર પોઈન્ટ સાત A plus B plus C plus D is equal to zero આપેલ છે, તો નીચેનામાંથી કયું વિધાન સાચું છે એ આપણે કહેવાનું હતું. ગણ્યો? જે કોન્શિયસ વિદ્યાર્થી હોય એને ગણ્યો હોય. ફાઇવ જવાબ મેચ કર્યા? જો ના તો હવે હું ગણાવી દઉં.
A plus B plus C plus D is equal to zero, શૂન્ય સદિશ. એટલે આપણે સિચ્યુએશન દોરી લઈએ, A plus B plus C plus D, આવા ટાઈપની કંઈક સિચ્યુએશન હોય. આ જ હોય એવું જરૂરી નથી, પણ આવા ટાઈપની કોઈ સિચ્યુએશન હોય. એમાં પહેલું એમણે એમ કીધું છે એબીસીડી દરેક શૂન્ય સદિશ છે. જવાબ ના, ખોટું વિધાન છે. દરેક શૂન્ય ન હોય, એકાદું શૂન્ય સદિશ હોય એવું બને, પણ દરેક તો ન જ હોય. એટલે હોય જ એવું જરૂરી નહીં. શૂન્ય હોઈ શકે તો ચારે ચાર હોઈ શકે, અને ન હોય તો પછી એમાંથી કદાચ એક કે બે શૂન્ય હોય અને બાકીના બેનો સરવાળો શૂન્ય થતો હોય, પરસ્પર વિરુદ્ધ હોય તો એવું પણ બને, પણ તમે કન્ફર્મ ન કહી શકો કે ચારે ચાર શૂન્ય સદિશ છે. પછી એ પ્લસ સીનું મૂલ્ય બી પ્લસ ડીના મૂલ્ય જેટલું છે. હવે અહીંયા સાદા બીજગણિતના નિયમો આપણે વાપરીને એ પ્લસ બીનું મૂલ્ય એટલે આવડું આ, અને એ પ્લસ સી એટલે આને થોડાક રીએરેન્જ કરવા પડે, કારણ કે મેં એબીસીડી જુદી રીતે લખેલા છે. તો પછી સી અહીંયા હોય અને બી અહીંયા હોય એવું કરી નાખી, ક્રમ તો હાલે ને. એટલે એ પ્લસ સીનું મૂલ્ય અને બી પ્લસ ડીનું મૂલ્ય સરખું હોય. જુઓ તો દેખાય છે, બી પ્લસ ડી જે છે હેડ ટુ ટેલ એરેન્જમેન્ટ ઉપર પડ્યું છે અને A plus C head to tail નીચે પડ્યું છે, તો એ મૂલ્ય સરખા જ હોય અને એકનો સરવાળો પ્લસમાં આવે તો બીજાનો માઇનસમાં દેખાડે છે. જો બીજાનો એરો આમ જશે અને તો જ ઝીરો થાય ને. એટલે ક્રમ આપણે ચેન્જ કરીને જોઈ લીધું, એટલે બીજું વિધાન છે હા. એને બીજી રીતે પણ વિચારી શકાય. માની લો કે A plus C is equal to minus B plus D લખી શકાય. બે સદિશ આપણે આ બાજુ લઈ લીધા એટલે માઇનસ થાય ને. અને એનો અર્થ એવો થયો કે એ પ્લસ સીનો સરવાળો અને બી પ્લસ ડીનો સરવાળો જે સદિશ આવે એ પરસ્પર સરખા અને વિરુદ્ધ છે. ફિગરમાં આપણે દોરીને જોઈ લીધું છે. તો પછી આવું લખી શકાય, એ પ્લસ સીનું મૂલ્ય અને બી પ્લસ ડીનું મૂલ્ય બે સરખા છે. નંબર ત્રણ, એનું માન બી, સી અને ડીના માનના સરવાળાથી ક્યારેય વધારે ન હોઈ શકે. એનું મૂલ્ય અને બીસીડીના સરવાળાથી ક્યારેય વધારે ન હોઈ શકે. તમે જુઓ, બી સી ડીનો સરવાળો એટલે C plus B plus D એટલે આ થાય, આ ઉપર લીટી મૂકી મેં એ તો દેખાય છે કે એનું મૂલ્ય છે એ બાકીના ત્રણે ત્રણના સરવાળા જેટલું હોય, પણ જો એથી વધારે હોત, બીસીડીનો સરવાળો એટલે મેં ઉપર જે લીટી દોરી છે એ અને એ જે છે એ એક્ઝેક્ટ એની હારે મેચ થાય છે વિરુદ્ધ દિશામાં, પણ જો એનું મૂલ્ય છે એ એના કરતાં વધારે હોત તો ચારેયનો સરવાળો ઝીરો ન થાત. એટલે વિધાન જે છે એ એમનું સાચું છે. એને આવી રીતે પણ લખી શકાય, A is equal to minus B plus C plus D, મતલબ કે એનું મૂલ્ય સરખું હોઈ શકે પણ વધુ તો ન જ હોય, કારણ કે વધુ હોય તો ઓલી બંધ આકૃતિ નહીં થાય અને બંધ આકૃતિ ન થાય તો ચારેય સદિશનો સરવાળો શૂન્ય ન થાય. અને ચોથો પ્રશ્ન, જો એ અને ડી એક રેખસ્થ ન હોય તો બી પ્લસ સી એ અને ડી વડે બનતા સમતલમાં હશે. હવે આ તમારું સદિશનું નોલેજ સારી રીતે વાપરવાની વાત થઈ ગઈ. અને હું આવી રીતે કરું, A plus B plus C plus D is equal to zero. એટલે આ એ, આ જે બી પ્લસ સી આવે ને એને હું પી કહી દઉં, નવું નામ પાડી દીધું છે સદિશ. હવે મારી પાસે ત્રણ સદિશનો સરવાળો છે અને વિધાન મારે ચેક કરવાનું છે એના આધારે. ત્રણ સદિશનો સરવાળો શૂન્ય થયો છે, જે આપેલી શરત છે. જો એ અને ડી એક રેખસ્થ ન હોય, મતલબ એ અને ડી સીધી રેખામાં નથી, એક રેખસ્થ મતલબ સીધી રેખામાં નથી, તો બી પ્લસ સી એટલે કે પી એ અને ડી વડે બનતા સમતલમાં જ હોય. જો આ બંને કોણ, એ અને ડી એક રેખસ્થ ન હોય, આ કન્સેપ્ટ માટેની વાત થઈ છે, તો બી પ્લસ સી મતલબ આવડો આ ત્રીજો સદિશ છે ને એ એ અને ડીથી બનતા સમતલમાં જ હોય. માનો કે આ એ, પછી આ ડી એક રેખસ્થ નથી એવું મેં બતાવ્યું. તો હવે શૂન્ય જવાબ લાવવા માટે આ પી નામના સદિશને અહીંયા જ આવવું પડે ને, મતલબ ત્રિકોણ તો જ પૂરો થાય અને તો જ હેડ ટુ ટેલ એરેન્જમેન્ટમાં પહેલાંની પૂંછડી અને છેલ્લાનું માથું ટચ થાય, બંધ આકૃતિ થાય, જવાબ ઝીરો આવે. એટલે તમારો જે આ પી સદિશ એટલે કે બી પ્લસ છે એ ફરજિયાત સમતલમાં હોવો જોઈએ. એકવાર આપણે પહેલાં વાત કરી છે, ત્રણ સદિશનો સરવાળો શૂન્ય થવા માટેની શરત શું? ત્રણે ત્રણ સમતલમાં હોવા જોઈએ. બીજું ઓપ્શન આપેલું છે કે જો એ અને ડી એક રેખસ્થ હોય એ અને ડી એક રેખસ્થ હોય, હવે આ એક રેખામાં છે, તો હવે ઓલો પી જે છે એને ફરજિયાત આમ આવવું પડે અને તો જવાબ જીરો થાય. જો ઓલા બેના સરવાળાથી વિરુદ્ધ, તો તે એ અને ડીની રેખામાં હશે. જવાબ હા દેખાય છે. આકૃતિ બધા માટે મેં દોરી દીધી. હવે આ દરેક વિધાન શાંતિથી વાંચતા વાંચતા સોલ્યુશન જે છે એને સમજી લેવાનું. કન્સેપ્ચ્યુઅલ બિલ્ડિંગ માટે આ મહત્ત્વની, અતિ મહત્ત્વની વસ્તુ છે. આગળ જઈ હવે અહીંયા તમે આમાં હોત તો હું કહેત કે ભાઈ કેટલાય ગણ્યું, હાથ ઊંચો કરો તો. હવે અહીંયા તો હું પૂછી નહીં શું કરું ભાઈ સાહેબ, એટલે આમ યાર નથી મજા આવતી, પણ હવે હશે, હવે મને ખબર તો પડે, કારણ કે વ્યૂ જે આવે છે એમાં જરૂરી નથી કે તમે આખો વિડીયો જોતા હોય. અને મને અહીંથી એવું થાય કે આ હા હા હું કેવું ભણાવે રાખું છું ને છોકરા સામે સાંભળે રાખે છે ને હવે તમે તો વિડીયો થોડોક વાર જોઈને વ્યૂ આપી દીધો એક, અને પછી તો ક્યાંય ગગનમાં ગાજતા હોય એવું બને ને. But it's your responsibility. તમે તમારી રીતે સમજતા હોય તો જ કામનું. દુનિયા આખીનો અત્યારે આ પ્રશ્ન છે, એટલે આપણે જો ટાઈમ બગાડવો ન હોય તો તમારે જોવું જ પડે. અને એવું નથી પિનાકીન સાહેબના જ વિડીયો જોવા એવું નહીં, પણ કન્ટિન્યુટી ગમે તે જગ્યાએ તમારે રાખવી પડશે, કારણ કે જ્યારે સ્કૂલ ખુલશે ને ત્યારે જો તમે કોરી પાટી હશો તો તમારું વરસ બગડશે. ઓકે, ચાર પોઈન્ટ પંદર. એક લાંબા હોલની છત પચીસ મીટર ઊંચી છે. એક લાંબા હોલની છત, આ લાંબો હોલ અને એની છત પચીસ મીટર ઊંચી છે. આપણે રફ આકૃતિ દોરી. ચાલીસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ફેંકવામાં આવેલ દડો છતને અથડાયા વગર પસાર થઈ શકે તે રીતે કેટલું મહત્તમ સમક્ષિતિજ અંતર કાપે? આપણે દડાનો ઘા કરવાનો છે, પણ છતને અથડાય નહીં તો હવે કેવી રીતે ઘા કરીએ કે ટચ થઈને વયો જાય એવી રીતે. આ આપણે એને ટચ થઈને જવા દીધો, એટલે વધુમાં વધુ પચીસ, વધુમાં વધુ એટલે દડાએ પ્રાપ્ત કરેલ મહત્તમ ઊંચાઈ એચ એમ પચીસ મીટર. હકીકતમાં પચીસ મીટરથી એક દોરો નીચે જસ્ટ ટચ થઈ નીકળી જાય. આ તમને આડકતરી રીતે આપેલું છે. અને ચાલીસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી, એટલે એનો પ્રારંભિક વેગ વી જીરો ચાલીસ મીટર પ્રતિ સેકન્ડ છે, તો વધુમાં વધુ કેટલું મહત્તમ સમક્ષિતિજ અંતર કાપશે? સમક્ષિતિજ અંતર કેટલું કાપશે એ આપણે ગોતવાનું છે.
શું કરશું, કેવી રીતે કરશું નહીં વિચારવાનું. તમારી પાસે એચએમનું સૂત્ર છે પ્રક્ષિપ્ત પદાર્થ માટે, V zero square sine square theta zero છેદમાં ટુ જી, બરાબર ને? હવે આમાં કિંમતો મૂકી દઈ જેટલી ખબર છે એટલી. પચીસ, વી જીરો ચાલીસનો સ્ક્વેર સાઇન સ્ક્વેર છેદમાં ટુ, અને જી ન લેવાનું કીધું હોય બને ત્યાં સુધી દસ લઈ લેવાના, એટલે sine square theta zero is equal to વીસ, પચીસ ગુણ્યા વીસ છેદમાં ચાલીસ ગુણ્યા ચાલીસ. હવે આમાંથી sine theta zero is equal to પાંચ ગુણ્યા વર્ગમૂળ વીસ છેદમાં ચાલીસ થાય. હવે આને પાછું કેલ્ક્યુલેટરમાં ઓપરેશન કરવાનું આવે. એ કેલ્ક્યુલેટર, વર્ગમૂળ વીસ, વર્ગમૂળ વીસ ચાર પોઈન્ટ બોતેર, પાંચ ગુણ્યા ચાર પોઈન્ટ બોતેર છેદમાં ચાલીસ. હવે આ ફિગર એ કાઢી જ લઈએ. ચાર પોઈન્ટ બોતેર ગુણ્યા પાંચ ભાગ્યા ચાલીસ, પોઈન્ટ ઓગણસાઠ કે એવું કંઈક બતાવે છે. તો theta zero is equal to point ઓગણસાઠને અનુરૂપ, પોઈન્ટ ઓગણસાઠને અનુરૂપ મારે થીટા ગોતવાનો છે. V zero square sine square theta zero પચીસ, મેં કંઈક લોચો માર્યો, પચીસ ગુણ્યા બે ગુણ્યા દસ, પચીસ દુ, બરોબર છે. હવે થીટા જીરો છે એ તમારે ઓલા કોષ્ટકમાંથી ગોતવાનું, પોઈન્ટ ઓગણસાઠ જે આવે છે એ. હવે મારી પાસે ટેબલ છે, તમારે જોઈ લેવાનું છે. પોઈન્ટ ઓગણસાઠ આપતું હોય એવો ખૂણો એટલે લગભગ છત્રીસ ડિગ્રીની આજુબાજુ થાય. આમ છત્રીસને બાર મિનિટ આવે છે, પણ થીટા is equal to લગભગ છત્રીસ ડિગ્રી. કેલ્ક્યુલેટરથી તમે એક વખત ચેક કરી લેજો, એટલે છત્રીસ ડિગ્રીની આસપાસ મને મળે છે. એમાં જી નવ પોઈન્ટ આઠ લો તો જવાબમાં ફેર પડે હો. ટેક્સ્ટ બુકમાં કદાચ માની લો કે એને અનુરૂપ જવાબ આપ્યો હોય તો ટેન્શન નહીં લેવાનું. હવે તમને આ જડી ગયું તો આપણે શું કરવાનું છે? વધુમાં વધુ એટલે range V zero square sine double theta zero છેદમાં જી, એટલે વધુમાં વધુ સમક્ષિતિજ અંતર. આપણે જી બરાબર દસ લીધું છે, આ ખાસ ધ્યાનમાં રાખજો. અને તમે જો નવ પોઈન્ટ આઠ લો તો જવાબમાં ફેર પડશે, ખૂણો આથી નાનો આવશે. હવે વી જીરો સ્ક્વેર એટલે ચાલીસનો સ્ક્વેર ગુણ્યા સાઇન ડબલ થીટા જીરો, હું તો રફલી લઉં છું, એટલે બે ગુણ્યા છત્રીસ ડિગ્રી છેદમાં જી દસ, એટલે ચાલીસ ગુણ્યા ચાલીસ ગુણ્યા સાઇન છત્રીસ દુ બોતેર. મારી પાસે ટેબલ છે, હું જોઈ લઉં બોતેર ડિગ્રી માટે, તમે પણ જોજો. સાઇન બોતેર ડિગ્રી માટે પોઈન્ટ પંચાણું અગિયાર મારી પાસે છે, છેદમાં દસ. વન્સ અગેન કેલ્ક્યુલેટર, ચાલીસ ચાલીસ ગુણ્યા ચાલીસ ગુણ્યા જીરો પોઈન્ટ પંચાણું અગિયાર ભાગ્યા દસ, એકસો ને બાવન આવે છે. એકસો ને બાવન પોઈન્ટ લગભગ બે મીટરમાં. હવે તમારે કેલ્ક્યુલેટર અને ટેબલ અંદાજિત જોઈ લેવાના, ફિગરમાં શું કંઈ ફેર પડે છે કે કેમ. ઓકે, ચાર પોઈન્ટ સોળ વધુમાં વધુ આટલું દૂર ફેંકી શકે. હવે કદાચ આ કોકને એવો વિચાર આવે કે સાહેબ દોઢસો મીટર લાંબો હોલ હોય, એ હવે આપણે ક્યાં એ વિચારવાનું છે? એમણે કીધું જ છે બિચારા હવે કે એક લાંબો હોલ એટલે આપણે તો આડી કેટલું જાય એ ગણતરી કરવાની, હકીકતમાં એવા દડાના ઘા થોડા કરવા બેવાના. ચાર પોઈન્ટ સોળ ક્રિકેટનો કોઈ ખેલાડી દડાને સો મીટર જેટલા મહત્તમ સમક્ષિતિજ અંતર સુધી ફેંકી શકે છે. મહત્તમ સમક્ષિતિજ અંતર, બીજી કોઈ જ શરત નથી આપેલી, એટલે આ જે છે એ મેક્સિમમ રેન્જ આપેલી છે, આર મેક્સિમમ, અને એ કેટલી હોય? V zero square by G જેટલી હોય, બરાબર ને? આપણું આરનું સૂત્ર શું છે? V zero square sine double theta zero છેદમાં જી. એમાં પિસ્તાલીસના ખૂણે ફેંકો એટલે વધુમાં વધુ તમે દૂર ફેંકી શકો એવું આપણે ભણીને આવ્યા છીએ. એટલે થીટા જીરો પિસ્તાલીસ, એટલે આ આખો ખૂણો થઈ ગયો નેવું, એટલે સાઇન નેવું is equal to one થઈ જાય. હવે આ ફિગર તમને સો મીટર આપેલું છે, સમક્ષિતિજ અંતર સુધી ફેંકી શકે છે. આ ખેલાડી આ જ દડાને જમીનથી ઉપર તરફ કેટલી ઊંચાઈ સુધી ફેંકી શકશે? હવે આ તમારી પાસે ફિગર છે, એમાંથી V zero square is equal to સો ગુણ્યા જી. હવે આપણે દસ લઈ લઈએ, G is equal to metre પ્રતિ સેકન્ડ વર્ગ, એટલે V zero square is equal to હજાર થાય, અધરવાઇઝ નવસો એંસી થાય. ફેંકી શકાતી મહત્તમ ઊંચાઈ વધુમાં વધુ, એટલે હવે આ જ દડાને, આનો મતલબ શું થયો કે ભાઈ ભાઈની કેપેસિટી આટલા, આને અનુરૂપ જે વેગ આવે દસ વર્ગમૂળ દસ, બરાબર ને? વી જીરો બરાબર શું મળશે? દસ વર્ગમૂળ દસ મીટર પ્રતિ સેકન્ડ મળે. આ એની કેપેસિટી છે. હવે આટલા વેગથી એને દડાને ફેંકવાનો તો ઉપર કેટલે ફેંકી શકે? હવે વધુમાં વધુ ઉપર ફેંકવું હોય ને તો એના માટે થીટા એને નેવું રાખવો જોઈએ. દૂર ફેંકવો હોય તો થીટા પિસ્તાલીસ રાખવો જોઈએ, ઉપર ફેંકવો હોય તો વધુમાં વધુ ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે એને થીટા નેવું રાખવો પડે. શું કામ? H M is equal to V zero square sine square theta zero by two G છે. હવે એમાં જો થીટા નેવું રાખો તો આ ફિગર નીકળી જાય, તો મેક્સિમમ આંકડો મોટામાં મોટો તમને એમાં મળે. એટલે H maximum is equal to theta નેવું માટે સીધો જ ઘા કરવાનો છે, V zero square by two G. એમાં વી જીરો સ્ક્વેર આપણી પાસે હજાર પડ્યા છે અને ટુ જી, એટલે આ થઈ જશે પચાસ. પચાસ સુધી ફેંકી શકે. ચાર પોઈન્ટ સત્તર.
એંસી મીટર સોરી એંસી સેન્ટીમીટર લાંબા દોરડાના છેડે એક પથ્થર બાંધી અચળ ઝડપથી સમક્ષિતિજ વર્તુળાકારે ફેરવવામાં આવે છે. આવી રીતે લંગરિયું કરીને ફોરું ફોરું આડું ફેરવે છે, આપણે જે ફેરવતા હોય એવી રીતે. તો હવે એ જે વર્તુળ ફરશે એની ત્રિજ્યા આ થઈ જવાની, બરાબર ને? પથ્થર અહીં બાંધ્યો છે અને પકડીને તમે ફેરવો વર્તુળાકારે, એટલે ત્રિજ્યા એંસી સેન્ટીમીટર દોરીની લંબાઈ જેટલી થાય અચળ ઝડપથી, એટલે નિયમિત વર્તુળમય ગતિ હોય, અચળ ઝડપથી ફેરવે છે એટલે. જો પથ્થર પચીસ સેકન્ડમાં ચૌદ ભ્રમણ પૂરા કરે, પચીસ સેકન્ડમાં ચૌદ ભ્રમણ, આ ડેટાનો જે યુઝ આપણે કરવો હોય એ કરશું. તો પથ્થરના પ્રવેગનું મૂલ્ય અને એની દિશા. પચીસ સેકન્ડમાં ચૌદ ભ્રમણ, આપણે આમ વિચારી કે ચૌદ ભ્રમણ કરતાં સમય જે લાગે છે એ પચીસ સેકન્ડ છે, તો એક ભ્રમણ કરતાં કેટલો આવર્તકાળ કહેવાય? પચીસના છેદમાં ચૌદ સેકન્ડ. હવે આની ઝડપ, કપાતું અંતર છેદમાં લાગતો સમય, કપાતું અંતર પરિઘ જેટલું, લાગતો સમય, ભ્રમણ પૂરું કરવા લાગતો સમય જે આપણે તિરાસી ઉપરથી ગોતી લીધો, બે ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા ત્રિજ્યા એંસી સેન્ટીમીટરના મીટર મારે કરવા પડે, અને આ જે છે એ પચીસના છેદમાં ચૌદ છે એટલે છેદનો છેદ અંશમાં આવશે. એની ઝડપ આપણે ગોતવાની રહે. વન્સ અગેન કેલ્ક્યુલેટર. સારું, મજા નથી આવતી, અડધેથી સ્ટેપ છૂટે ને એમાં મજા નથી આવતી. એટલે એ ત્રણ પોઈન્ટ એટલે છ પોઈન્ટ અઠ્યાવીસ ગુણ્યા એંસી ગુણ્યા ચૌદ ભાગ્યા પચીસો, બે પોઈન્ટ આઠ એક્યાસી આવે છે, એટલે બે પોઈન્ટ આઠ કે એવું કંઈક થાય. વી બરાબર આશરે મીટર પ્રતિ સેકન્ડ. આ એની ઝડપ થઈ. હવે પ્રવેગ A C is equal to V square by R. એમાં વી જે છે એ બે પોઈન્ટ આઠ એનો વર્ગ છેદમાં એંસી સેન્ટીમીટરના મીટર, એટલે ભાગ્યા સો કરવા પડે, એટલે આ થાય બે પોઈન્ટ આઠ ગુણ્યા બે પોઈન્ટ આઠ ગુણ્યા સો ભાગ્યા એંસી. વી સ્ક્વેર બાય આરનો જવાબ, અને એ જવાબ તમારો જે છે લગભગ નવ પોઈન્ટ નવની આજુબાજુ આવવો જોઈએ. જોઈ લઈએ આપણે ક્યાં અહીંયા પૈસા ખર્ચવાના છે. બે પોઈન્ટ આઠ ગુણ્યા સો ભાગ્યા એંસી, નવ પોઈન્ટ આઠ આવે છે. નવ પોઈન્ટ નવની આજુબાજુ મેં કીધું હતું મીટર પ્રતિ સેકન્ડ વર્ગ. હવે બીજો પ્રશ્ન કંઈક પૂછેલો છે અંદર, પ્રવેગનું મૂલ્ય અને એની દિશા. હવે આ તો કેવો છે, કયો પ્રવેગ છે? કેન્દ્રગામી પ્રવેગ છે. હવે એની દિશા ક્યાં ગોતવાની હોય? જ્યાં હોય અહીંયા પથ્થર ફરતો હોય, માની લો કે જે જગ્યાએ પહોંચે અહીંયા કેન્દ્ર તરફ, અહીંયા હોય તો આ બાજુ, અહીંયા હોય તો આ બાજુ, અહીંયા હોય તો આ બાજુ. કેન્દ્રગામી છે એટલે દિશા એની આવશે કેન્દ્ર તરફની. ચાર પોઈન્ટ અઢાર તમારે ગણી લેવાનો રહેશે, વી સ્ક્વેર બાય આર જ કરવાનું છે. ઓકે, ચાર પોઈન્ટ ઓગણીસ, વર્તુળ ગતિમાં કોઈ કણનો ચોખ્ખો પ્રવેગ હંમેશા વર્તુળાકાર પથની ત્રિજ્યાની દિશામાં કેન્દ્ર તરફ હોય વર્તુળ ગતિમાં. હા, ફક્ત આમાં જ, ફક્ત નિયમિત વર્તુળમય ગતિમાં જ એવું બને, એટલે પહેલું વિધાન છે એ ખોટું. કારણ શું? સ્પષ્ટીકરણ નથી કર્યું નિયમિત વર્તુળમય ગતિ છે કે નહીં. કોઈ બિંદુ પાસે કણનો વેગ હંમેશા તે બિંદુ પાસેના પથની દિશામાં દોરેલા સ્પર્શકની દિશામાં હોય. હા, અહીંયા વેગ આ બાજુ હોય, અહીંયા વેગ આ બાજુ હોય, અહીંયા વેગ આ બાજુ હોય, સ્પર્શકની દિશામાં, એટલે બીજું વિધાન સાચું, એમાં કારણ ન દેવાનું હોય, દોરી રાખ્યું. નિયમિત વર્તુળ ગતિ કરતા કણ માટે એક ભ્રમણ પર લીધેલ સરેરાશ પ્રવેગ શૂન્ય સદિશ હોય છે. વર્તુળ ગતિ કરતા કણ માટે એક આખા ભ્રમણ પર લીધેલો સરેરાશ પ્રવેગ. સરેરાશ પ્રવેગ એટલે શું? Delta V by delta T. અને ડેલ્ટા વી શું મળશે? માની લો કે અહીંથી શરૂ કરે અને ચક્કર ફરીને પાછો આવે ત્યારે આ જગ્યાએ એ આવી ગયો હોય તો એના વેગનો ફેરફાર તે જગ્યાએ કેટલો? શૂન્ય. અને જો વેગનો ફેરફાર શૂન્ય હોય તો વિધાન જે છે એ સાચું છે. ચાર પોઈન્ટ વીસ ઉપર આપણે પહોંચ્યા. અલ્પવિરામ કરશું, નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી ગણશું. અને મારે તો આશા જ રાખવાની, હું દર વખતે એવું જ કહું, આશા રાખું કે હવે ઓલા જે ટેબલ આપણે ગણતા શીખા ને એના ઉપરથી અગાઉના જે દાખલા છે એક વખત સમજી વિડીયોમાં જોઈ રિપીટ કરી અને જાતે ગણજો, જવાબ સાથે મેચ કરજો. મળશું પાછા. Thank you.